કેમ બેન રડો છો?
તમને બાળીને રોવું આવે પહેલા. વનમાં પહેલા એકલું ઝાડવું ન હોય, આખા આખી ઓરડીમાં એકલી ને એકલી હાલી શકું તો હેઠે જાવ ને દવા પીને થોડુંક હાલી શકું, પણ ચક્કર આવે તો પડી જાવ પહેલા, કોઈ છે નહીં. હું એકલી છું ભાઈ, કોઈક મને સહાય કરે તો હું જરી ઘરમાં વાપરી શકું, કાંઈક ફ્રૂટ લાવીને ખાઈ શકું. પણ હોય નહીં ને આપણે શું ખાવું? એટલે અત્યારે પેન્શન કીધું ને અગિયાર તારીખ આવી ગયું તો વાપરીને બેઠી, અત્યારે કાંઈ નથી ઘરમાં. તો ખીચડી બાફીને ખાવ,
ખાલી ખીચડી કરીને ખાઓ,
ખીચડી કરી લઉં, આ શાકનો વેત ન હોય, ખીચડી બાફીને બપોરે જમી લઉં. ભૂખ લાગે તો શું કરવાનું?
પેટ તો ભરવું ને.
પેટ તો ભરવું ને, દૂધ ત્યાં હોય તો કરું ને, કાળી ચા કરું. જો કાળી ચા પીવું, જો સાઈન મૂકી
કાળી ચા કરીને પી લ્યો.
કાળી ચા. દૂધ નો વેત ન હોય તો કેમ કરું? કાળી ચા સવારે પી લો એક રકાબી.
બેન, પહેલાં તો મારું નામ ankit છે, હું True Help Care Charitable ટ્રસ્ટમાંથી આવું છું. તમારું નામ શું છે?
રામબેન, રામબેન.
રામુબેન. તો બેન, પરિવારમાં કોણ કોણ છે?
હું એક છું,
તમારા પતિ ક્યાં છે?
પતિ ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા છે.
આ જોન ફોટો રહ્યો.
તમે છોકરા કે એવું કઈ નથી?
છોકરા છોકરી કાંઈ ખોળો જ નથી ભરાણો. પેલા દુઃખ ઉપર દુઃખ છે. એ તો પેન્શન આવે એક વાર બારસો, એક ફેર તેરસો, એમાં થોડું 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 લાવું, જો ને અઢી કિલો ઘઉં લાવું, પાંચસો તેલ લાવું, દિવેલ બેવેલ કરવા.
તો કેમ બેન રડો છો?
તમને બાળીને રોવું આવે પેલા. વનમાં પહેલા એકલું ઝાડવું ન હોય, આખા આખી ઓરડીમાં એકલી ને એકલી હાલી શકું તો હેઠે જાવ ને દવા પીને થોડુંક હાલી શકું, પણ ચક્કર આવે તો પડી જાવ પેલા, કોઈ છે નહીં,
તમે ક્યાંય કામે જાઓ કે નથી જતા?
ક્યાંય નહીં ને. હાલી નથી શકતી, કામે ક્યાં જાઉં ભાઈ, હાલી જ નથી શકતી.
ચાલી નથી શકતા?
ના ના, બહુ ન હાલી શકું, થોડુંક હાલું તો બેસી જાવ, થોડુંક હાલું તો બેસી જાવ, પોરો ખાઈ ખાતી નીચે વસ્તુ લેવા જવું પડે, દિવેલ લેવા, બહુ ન હાલી શકું. રિક્ષા બંધાવું, પેન્શન લેવા જાવ તો ત્રીસ જવાના, ત્રીસ ભાઈ લાવવાના, એ ઉછીના લઉં, પેન્શન આવે તારે એમ કહું તમને આપી દે. ભાઈ પડખે કોઈ મદદ નથી કરતા ભાઈ, બે ભાઈ પડખે પીરમાં રહું.
તમારા હસબન્ડ ઓફ થઈ ગયા ને કેટલો ટાઈમ?
નવમું વર્ષ ચાલે, નવમું વર્ષ ચાલે.
આ નવમું વર્ષ ચાલે છે. તમને કઈ બીમારી છે કે?
આ પગ દુખે નેહડા દવા પીવું, પગ દુખે નેહડા મહિને લઈ આવું, દોઢસો ની આવે, એમાંય ઉછીના પૈસા લે પૈલા લઈને જાઓ કે આવે તારે આપી દઈશ. ત્રણ ચાર મહિના બાટલો હાલે તે બાટલો ભરાવું, એક વાર લાઇટ બિલ ભરું, એકલી તો કોણ આપે મને? એક વાર પેન્શન આવે તો લાઇટ બિલ ભરવું, પછી પાછું લાઇટ બિલ ભરી પૈસા બીજી વાર આવે તો બાટલો ભરાવું. હમણાં પંદર દી ખાલી હતો, સોલે રાંધતી હતી પહેલા. કોને કોક મને પૈસા જો
સાચી વાત છે. આપણને એકલા જોઈને પણ લોકો હા,
એકલો જોઈને એમ કે આ તો રડતા આપણે પાછા કેમ આપશે એમ હોય ને, કોઈ ન આપે ભાઈ.
આગળ સામે કંઈક પૈસા જોવે તો પણ આપી શકે.
હા એમ કે આ બેન કામે નથી કરતી, દસ રૂપિયાનું જ લાવું જે લાવવું. સાંજે શાક ન બનાવું, બપોરે કર્યું હોય ને તો સાંજે ખાઈ લો ગરમ કરી,
એટલે બપોરે ખાલી શાક બનાવો છો અને સાંજે ખાઈ લો છો.
સાંજે ખાઈ લઉં છું, બપોરે શાક બનાવું, રોટલી બનાવું સાંજે પાછી ગરમ. મજા નથી રહેતી ને. સવારે બે કરીને ખાવ, પછી લોટ મેં કીધું, પછી સાંજે બે બનાવું ને શાક ગરમ કરીને એ બે ખાઈ લઉં. દૂધ લાવું પૈસા હોય તો, નો પૈસા હોય દૂધ ભૈલા ન લાવું, પણ પૈસા હોય તો લાવીએ ને. ભગવાને દીકરી દીકરો ભાઈ રાજ કરવા નતા આપ્યા. દાદા વયા ગયા, ઓછા પૂરું દુઃખ જ છે. તમને જોયું ત્યાં દિલ એમ થાય મારા દીકરા હવે તો અવડાવે, મારે કેટલા વર્ષ ત્યાં લગ્ન કર્યા પણ દાદા ન રહ્યા, ખોળો જ ન ભરાણો. એના નવમું વર્ષ ચાલે મારા ઘરવાળા. એ પાંચ દી જાય ને ત્રણ ચાર દી ઘરે, એને સુવાસ ચડતો હતો ભાઈ, એને મજા નહોતી રહેતી.
એટલે દાદાને મજા નહોતી રહેતી.
હા દાદા બીમાર હતા. પછી છેલ્લા માતાજી નીકળ્યા, હોરી માતા, એમાં વૈયા ગયા. વયા ગયા બે ત્રણ દીમાં જ વયા ગયા. એ સાકરી હું ત્યાં હતા ત્યાં તો બીમાર જ છું આમ તો, થોડી થોડી ઝાડા ઉલટી થઈ જાય, તાવ આવે, હાલી ન શકું. મારી દવા કરતા તાડા ઈ વયા ગયા. દુઃખ તો ઘણું થાય ભાઈ, કોને કહું,
શું દુઃખ થાય?
દુઃખ તો થાય એમ કે હું એકલી છું, કોઈ છે નહીં મારે, કોઈ સહારો દેવાળો, કંઈક લાવવું મેકું. સરકારી દવાખાને ગઈ તો મને ત્યાં દવાઈ ન આપી કે તમારે ભાવનગર જવું પડશે, પૈસા હોય ભાઈ જાવ ને ભાવનગર, પૈસા નતા કેસ લઈને ગઈ પૈસા આવી.
અત્યારે તમારે શું શું તકલીફ પડે છે?
આ બધું તેલ ચા મુરત ન હોય, વાપરવાનું ન હોય, ક્યાંક જવું હોય તો એને બેઠી રહું, પૈસા ન હોય તો કોક આગળ એમ થાય કેમ માંગવા માંગવા કેમ માંગવા એમ કરતા મરી જવું સારું, માંગવા નહીં, પણ આપણી લાચારી હોય તો માંગવા પડે ને. ઉછી ના જો ને પેન્શન આવતા આપી દઈશ.
તો બેન, લાઇટ બિલ કેટલું આવે છે?
લાઇટ બિલ પાંચસો રૂપિયા આવે, આ ફેરી આવ્યું ત્રણસો અઠાવન, એ હજી પમદી જ આવ્યું, એ પડ્યું રાખ્યો, પેન્શન આવતાર ભરું ને.
પાંચસો તો આવે જ ત્યાં, મિનિમમ મિનિમમ પાંચસો આવે. હા
થોડુંક પેન્શન આવે એમાં પણ લાઇટ બિલમાં ને એમાં જતા રહે છે પૈસા.
હા, લાઇટ બિલ પછી ક્યાંથી મહિનો નીકળે કયો પહેલા? એ તો ભરવું જ પડે. પાંચસો ને સાત આવે, પાંચસો ને અગિયાર આવે, પણ આ ફેર આવ્યું ઓછું, ત્રણસો અઠાવન આવ્યું તોય સમજી આવ્યું. હું એકલી છું ભાઈ, કોઈક મને સહાય કરે તો હું જરી ઘરમાં વાપરી શકું, કાંઈક ફ્રૂટ લાવીને ખાઈ શકું. પણ હોય નહીં ને આપણે શું ખાવું? લ્યો, અત્યારે પેન્શન કીધું ને અગિયાર તારીખ આવી ગયું, તો વાપરીને બેઠી અત્યારે કાંઈ નથી ઘરમાં, તો ખીચડી બાફીને ખાવ.
ખાલી ખીચડી કરીને ખાવ,
ખીચડી કરી લઉં, આ શાકનો વેત ન હોય, ખીચડી બાફીને બપોરે જમી લઉં. ભૂખ લાગે તો શું કરવાનું?
પેટ તો ભરવું ને ગમે.
પેટ તો ભરવું ને. હા, દૂધ ત્યાં હોય તો કરું ને, કાળી ચા ભરું. જો કાળી ચા પીએ, જો સાઈન મૂકી
કાળી ચા કરીને પી લ્યો.
કાળી ચા. દૂધ નો વેત ન હોય તો કેમ કરું? કાળી ચા સવારે પી લો એક રકાબી. સવારે ચા જોવે ને જાગી એટલે ગઢા માણા કાળી ચા પી લો પેલા. એવું દુઃખ છે.
મારી પાસે અત્યારમાં અનાજ કરિયાણું છે કે નથી?
નથી. આ અઢી કિલો ઘઉં જો બે પાલી પડ્યા છે,
આ ખાલી એટલા બે,
આટલા બે પાલી પડ્યા છે, મેં હમા કરીને દવાઈ આવીશ.
ખાલી અઢી કિલો જ ઘઉં છે તમારી પાસે,
અઢી કિલો જ ઘઉં છે ને આ પમદી વાળા કે નામા વાળા ત્યાંથી મેં દોઢ કિલો ખાંડ આપણને પાંચસો પડી હતી તે આપી એને, તે તાર ભરતી હતી ને એક સાનું પડી ગયું. કરિયાણું કોણ દે ભાઈ મને? હું વસ્તુ પૈસા ન હોય તો ક્યાંથી કરિયાણું લાવું?
બીજું કંઈ નથી.
બીજું કઈ નથી,
હવે અત્યારમાં હું તમારી શું મદદ કરું કે જેથી કરીને તમે જે આવી તકલીફમાં જીવી રહ્યા છો તેમાં તમને થોડી રાહત મળે?
મારી આગળ કરિયાણું નથી, તમે આપો તો મારું જીવન ચલાવી શકો.
કંઈ કરિયાણું નથી તમારી પાસે?
કાંઈ નથી ભાઈ.
દોસ્તો, તમે બેનની વાત સાંભળી છે કે બેન પોતે વિધવા થઈ ગયા છે. દાદા હતા એ પણ નવ વર્ષ પહેલા ઓફ થઈ ગયા છે અને ભગવાને દીકરો કે દીકરી કંઈ નથી આપ્યું. અત્યારમાં બેન પોતે એકલા રહે છે ઘરમાં, બીજું કોઈ નથી. અને બેને વાત કરી કે તેમનું પેન્શન આવે છે, તે પેન્શન લેવા જાય ત્યાં પણ રિક્ષા ભાડું જે થાય છે એ પણ ઉછીનું લઈને જાય છે, અને જ્યારે પેન્શન આવે છે ત્યારે તે ભાડું ચૂકવે છે. અને બેને વાત કરી કે બારસો તેરસો રૂપિયા પેન્શન આવે છે, એમાં પાંચસો રૂપિયા તો લાઇટ બિલ વયું જાય છે અને ગેસનો બાટલો ભરાવવાનું, મતલબ કે બારસો રૂપિયા કેટલું ચાલે એમ, આખો મહિનો બારસો રૂપિયા કેમ ચલાવવું? તમને ખબર જ હશે કે ઘર ચલાવવું ઘણું મુશ્કેલ હોતું હોય છે. તો બેન પોતે એકલા ઘર ચલાવે છે અને બેને વાત કરી કે હું કામે જાઉં પણ મને પગનો દુખાવો છે, તેથી હું કંઈ કામે પણ નથી જઈ શકતી. તો અત્યારમાં બેને વાત કરી કે મારી પાસે અઢી કિલો ઘઉં છે, ખાંડ છે અને છા છે, અને કોઈક વાર દૂધ ન હોય ને તો હું કાળી ચા કરીને પણ પી લઉં છું, કારણ કે સવારે જાગીએ તો બેન ખાલી કાળી ચા કરીને પી લે છે. અને બેને વાત કરી કે જો કોઈક વાર અનાજ કરિયાણું ન હોય તો હું ખાલી ખીચડી ખાઈ લઉં છું. અને અત્યારમાં બેને વાત કરી કે મારી પાસે કે અનાજ કરિયાણું નથી, તો આપણે તેને અનાજ કરિયાણું પ્રોવાઈડ કરીએ જેથી કરીને બેન પોતાનું જીવન આગળ પસાર કરી શકે. જો દોસ્તો તમે વ્યસન નહીં કરો તો ચાલશે, તેના બદલે આવા પરિવારને મદદ કરો જેથી કરીને તમારો પણ જીવ બચશે અને આવા પરિવારને મદદ પણ મળી રહેશે. તો બસ આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
તો બેન, તમારે જે રાશન કાર્ડ જોતું હતું એ આવી ગયું?
હા,
કેવું લાગે છે?
સારું લાગે. બે પાલી ઘઉં ઘરમાં હોય ને આવે તો સારું ન લાગે ભાઈ?
આમાં બધું ચા, મોરસ, ચોખા બધું આમાં છે ને આમાં ઘઉં છે, તો કેવું લાગે છે તમને?
હા, સારું લાગે ભાઈ. કીધું તો સારું લાગે. તમારું સારું થાય,
શું આશીર્વાદ આપશો?
તમારું સારું થાય, તમારું અભરે ભરાય. માતાજી સારું કરે, ભગવાન સારું કરે તમારું.